જય માતાજી અને સીતારામ બધાને. આજના નવા વિડીયોમાં બધાનું સ્વાગત છે. તો આજ તો આપણે આવી ગયા છીએ વાડીએ અને જો વાડીનું વાતાવરણ કેવું એકદમ શાંત છે ને.
બે ખેતર નીકળેલા છે.
હે કરધણી જો વાડી બ્રેક
બે વાડીમાં થયેલા એક આ એક આ ખૂણે ચાલે, એક ઓલા ખૂણે.
પાણીવાળા. તો આપણે છે ને ખોખા ખાવા આવ્યા છીએ. ખોખા જ કહેવાય ને અમારે તો આ બાજુ ખોખા કહે બધા, માંડવી પણ કહે. તો જો મને ઝૂમ કરતા જ આવડશે નહીં. આ શું કરો છો તમે બે? પાણીવાળો છો? હા હા, ઘરે જઈને આયા. પાંદડા કેમ ખોખીને આવા થઈ ગયા? એક ખડ લ્યો ને એક પાણીવાળો એને. તો કીધું હાલો અમે વાડીએ જાતા આવ્યા, બાની ઘીરે હતા. હવે એમ મેં કીધું ઘડીક રોકાવાના જ કે તો તમે જાતા હો વાડીએ. તો મેં કીધું સારું. હા, બોટે જ જઈને.
એની માયલું બી રહ્યું એના ભાવ આવે છે.
હમ મોટો થઈ ગયો કા પાવાનું લાગે. તો આપણે છે ને ગુવાર વીણવા વી આવ્યા છીએ બે જણા. ગુવાર થઈ ગયો મોટો. ગુવારના ભાવ પણ સારા આવે કા. પારો પારો છે કેદી વીણો તો એટલે. તો હાલો આપણે થોડો ગુવાર વીણી લેવી. કાકા બોલતા લાગે, કાકી નહીં ક્યાં
ઘણા મસાલા છે.
છે
આજે હમણાં વારો હોય છે છોકરા રાખવાનો.
કાકાને?
કાકાને ક્યાંય ન જવાનું.
તો જો આપણે કાંકડી લઈ લીધી છે. આમ મોટી મોટી છે, ઉકલી ગઈ, ખૂતે લાવી એમ છે. તો હવે મરસા વીણવા જ આવી છીએ. મેં ગુવાર વીણી લીધો, પાયેલું ત્યાં એક સીબડું કાસું લાગે.
પાછળ પાકું દીકરી ખાઈ ગયું. કૂતરા નીકળ્યા દેતા.
હવે શિયાળો ઢળશે ને આમ ખાઈ ગયું કૂતરું શું?
એમ તો બસ કૂતરું ખાઈ ગયું.
કૂતરા સીબડા ખાય છે કે શેઢાડી આવે
ના ના, આમ તો ભાગેલા આવે નથી, કૂતરા આવે.
છે. રોટલા ન મળે તો સીબડા ખાવાનું.
તો ભીંડો થાય, ભીંડો થાય.
ફા હે ભીંડો, હા અમારે ભીંડો થાય છે.
હા, તો તમારે સિંગ ઉતારી લેવી પડે.
ના ના અમારે થાય છે. મરસા વીણવાનું ચાલુ કરી દીધું, શેડિયા મરસા.
ખારીયા બનાવી નાખજો,
હે
ખારીયા બનાવી નાખજો.
સારા યાર, તીખા કેવા?
અસલ તીખા છે બહુ.
બહુ તીખા હે ને?
તમારે ખારીયા બનાવવામાં આપે છે.
ઠેક બહુ આયા છે પણ કા મરસા પણ બહુ આયા છે.
કાલે પેલા મધુસેન ભાણકીની આવ્યા હતા ને,
હમ ક્યાંથી, કયા ગામથી?
ઓલા બોડી રહી ઉડી,
ભારતીની?
એ નામ શું આ એ એ આવ્યા, એને થોડાક ખોખા ઉગાડી દીધા અને આ મરચા
હા, એનું નામ ભારતી. ઠેક આમ થાય હતા
બોટાદ ગયા છે ને આવ્યા.
અમારા બાપુની વાડી ઝાડવાની પણ તાણ જ નહીં. તો તડકો પણ બહુ છે. ગુવાર થોડોક વીણો, મરસા વીણ્યા, ભીંડો તો આપણે થાય છે. ખોખા લેવા જવાનું, તો બ્લોગમાં બન્યા રહીજો. હા, સાયો આવી ગયો. કાકી કોણ છે? ઢોરા જોઈ રહી.
શિલ્પા છે.
હા, મહેમાન બધી રખડી વળ્યા. આમ જો,
હાલો હાલો, મગ ખાવ.
હા, શું કરો છો?
હા, મગ ખાઈ છે.
મેં કીધું કાકી કાકી
પણ હું ગાડી લઈને અત્યારે આવી.
મઘારા કરો
ના, હારા કરતી ને, હારા કરતી ને
કાકી એમ ન કે
લઈ
તાર કાકા શું કે મને કે જા કે ઈ કે ગાડી સડાશે.
ઠે
તે મેં કે ગાડી સડાશે એમ કહેતા ને
તાણા જે ધીમું હતું મેં તકો તકન હુરે દીધું.
તો એ વ્યાયા વ્યાયા જ પછી લે તો હું ગાડી લેવા તો હું
ચાલે.
રેખા ઘેર, રેખા ઘેરે
ગાડી. ના ના, ઓ ઈ આમ કરે છે.
પણ એમાં મમરા છે, એમાં દાણો નથી.
નાખી દો. ઈ ચાર મહિનાને વીસ જમણ લેવું પડે. હાલ
પીળા પાંદડા વાળા હોય એમાં બેસી ગયા હોય.
બધા બે ગયા સા પાકી જ નહીં.
પાછી આના થોડાક નોરતા જાય ને પછી ભૂંડો મારી અમુક પાછા થાય.
તા હોત લઈ લે નોરતા જાય તા વીણ લે.
હમ આ પાકી જાય છે.
પાકી પછી પાકી ગયેલા ઉગે ને પાછા.
આ પછી વરસાદ ઉગવા મળે તો
હા, પા હાસન ઉગવા મળે કા. અત્યારે વેસાતા લાવીને એમાંય બહુ ઉગી ગયેલા.
પણ એવું તો આ નેવ દિવસે પાકે ને એ એવડી ખોજ કાઢવી જ પડે એવડા.
એ ના સવાલ
આડી પાડે.
તો આપણે છે ને ખોખા ઉંબળીને વીણી, એટલે ઉંબળીને વિયાયા છીએ. આમ કેમ અંધારું થઈ ગયું આમાં? તો આપણે છોડવા ઉંબળીને વિયાયા છીએ.
મારે ભણે તો નોકરી ઓલો
જો આવા ખોખા છે કંઈક.
અત્યારે કેટલી પણ ભીં છે.
તો
અત્યારે ફરજિયાત થઈ ગયું. એ વખતે આપણી વખતે ફરજિયાત હોત તો ભણે તો જ તે.
જો બધાને ધંધે લગાડી દીધા.
અત્યારે માનો ને પેલા ત્રણ વર્ષ હતા કે ચાર વર્ષ થઈ ગયા કોલેજના.
તો આપણે છે ને ખોખા ખાવા આવ્યા હતા ને લાઇટ હતી નહીં, તો કીધું હાલો આપણે જઈએ.
હા, કોલેજ ના ચાર વર્ષ થઈ ગયા.
લાઇટ ન હોય એટલે આપણે આવું જ કામ કરવાનું હોય, ફરવા નીકળી જઈએ. તો હવે છે ને તોડીને પછી જવાનું ઘરે. તડકો પણ એવો. તો આપણે છે ને ઘરે જવાનું, હાલતા થઈ ગયા છીએ ઘરે. એ પાણી આવ્યું. આપણો વાડીનો માર્ગ કેવો જોઈ લો, એકદમ રોડ.
મોકો દેતા તું.
હમ આપણે છે ને નદી અહીંયા જ છે, એટલે આપણે દેખાય એવું નથી કઈ. આપણે માર્ગે હાલ્યા હતા તડકો ન લાગે. જોઈ લો અમાર માડી, એટલે વાડીનો માર્ગ, માડી બોલે જાય. તો આપણે છે ને ઘરે પહોંચી ગયા છીએ અને આપણે મકાન બધું લેવા જ આવ્યા છીએ. પહેલી વાત તો એ તેને કીધું રજા છે ને તો ઠેલો ભરી આવું મારા બાપુને ઘરે જઈ કા એને તમને કહું.
ઠેલો ભરવા આવી ગયો.
હા હા લેવા જ આવી હતી હું. તો હેઠે કોઈ છે નહીં એટલે આપણે ધાબે જવાનું છે. જો ભરી લીધો ને ઠેલો, એક તો આપણે રૂમમાં મૂક્યો છે, હવે જઈ ધાબા પર, કારણ કે એમાં ભાઈ ભીની હાલ્યા આવે છે. આપણે રજા હતી આજ કારખાને એટલે મજા કરી. લગભગ હજી લાઈટ નહીં આવી, આવી ગઈ. જલસા તો કરવા જ પડે. ઢીંગા, એ ઢીંગા ક્યાંથી અવાજ આવે? અહીંયાથી આવે. એટલું મીટર ફરે છે શું? ઢીંગા કેમ અવાજ આવે થાય છે? જો હાલો.
તો જો ઠેલો ભરીને હવે તરસી થઈ ગઈ છે હવે.
પાણી.
મોઢું બોઢું ધોઈ નાખે એટલે ઉપાધિ નહીં ને હવે.
તો છે ને આપણે ઘરે આવ્યા છીએ બધું વસ્તુ લઈને આંટો મારીને, અને છે ને અમારા આયુષ છે ને કામ ધંધે લાગી ગયો છે અને લાઇટ પણ આવી ગઈ છે. તો જો એ ક્યાં લઈ જા, એને બહાર રાખ, બહાર. આખા ઘરમાં જો રમણ ભમણ કરી મૂક્યું. આયુષ છે ને ફ્રીજમાં ગોઠવે. સાંજે શું બનાવવાનું? હે,
આ શેકવાનું.
એ શેકવા છે, ભરથું બનાવવું?
ભડથું.
એક વસ્તુ બનાવવાનું હે, બે વસ્તુ બનાવે.
ભડથું.
એને બહાર રાખ, એને બહાર રાખ.
ભડથું.
હા, એ મૂકી દે ટેબલ ઉપર.
ભડાથું.
અને છે ને મોટા વાળા થઈ ગયા. હા, જો બોલવા મીણ્યું એને બંધ કરી.
ના ના, હું આ નાનું આ કાપું હો.
હમ
આ કાપું કાપી જ લેવા દો.
બાફી નાખશું. હા, મકાઈ બાફી ને
હમ બાફવાની જ હોય ને.
થોડીક લાવ, થોડીક લાવ.
તો આ કાપે છે કાસ ખોલ તો કેવો નીકળે. હા, મકાઈ છે ને આ મારા મારા બાન ઘીરે લાયા છે, તો એ કે શેકવા હે. કેવો ભાવે? શેકેલા ભાવે કે બાફેલા?
બે.
બે. તો મારે છે ને હવે કામે બેહવાનું છે. લાઇટ આપણે હવાની હતી નહીં, બાર વાગે આવી અને અત્યારે છે ને ચાર વાગી ગયા. આપણે છે ને બે કલાક કામે બેસી જવી, પછી પાછું આ કામ શરૂ કરી દેવાનું. ફોલ ફોલ, દાણા નીકળે છે કે નહીં?
થોડા કાપ.
ઈ સામું જોતો નીકળશે કે નહીં નીકળે? નકરા ફોતરા નીકળ્યા શું? એ લ્યો, એ લ્યો, નીકળ્યા દાણા જોઈ. એટલે એ નીકળ્યા, આમ જો લે, નથી શું?
કા જોવા દો.
તો જો આવા દાણા નીકળ્યા, નીકળ્યા કા? દાણા તો નીકળે જ તે ને. તો હાલો, આયુષ છે ને મકાઈ બાફા જાય છે અને અમારા આયુષને બહુ મસ્ત મકાઈ બાફતા આવડે. કાને?
કાંઈ નથી.
<laughs>